માંડવી ખાતે પૂજ્ય નારાયણ સ્વામી બાપુની પચીસમી રજત નિર્વાણ તિથિ નિમિત્તે ભવ્ય ભગવત કથાનો પ્રારંભ થયો. કાર્યક્રમની શરૂઆત ભવ્ય પોથી યાત્રા સાથે કરવામાં આવી હતી. યાત્રામાં મોટી સંખ્યામાં હરિભક્તો, સંતો, મહંતો અને ગ્રામજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પોથી યાત્રા દરમિયાન સમગ્ર વિસ્તાર હરિધૂન અને ભક્તિ ગીતોથી ગુંજી ઉઠ્યો હતો. આ અવસર પર ચપલેશ્વર મહંત શ્યામ ભારતીજી બાપુ સહિત અનેક સંતો અને આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી પૂજ્ય નારાયણ સ્વામી બાપુ પ્રત્યે પોતાના અખંડ ભક્તિ અને શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સ્ટોરી બાય પવન જોશી, માંડવી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.